Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ લોકોને સરકારી યોજના વિશે માહિતી અપાઈ અને આ સાથે સેવા સેતુ કાર્યક્રમ પણ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રાધનપુર તાલુકાના ગોતરકા ગામે પહોંચી હતી. ગોતરકા ગામના સરપંચ અને ગોતરકા ગામ લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું. સમગ્ર કાર્યક્રમ ગોતરકા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી. આ પ્રસંગે ઉપસ્થિત ગોતરકા ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી અને નાયબ કલેક્ટર ગોંડલિયા સાહેબ, રાધનપુર મામલતદાર અને જિલ્લા પંચાયતના સદસ્ય બાબુભાઈ રાણા, પૂર્વ સરપંચ લખમણભાઈ આહિર અને તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ ચાવડા તથા કોંગ્રેસ આગેવાન નરેશભાઈ આહિર, રાધનપુર તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, રાધનપુર તાલુકાના વિવિધ અધિકારીઓ, ગોતરકા પ્રાથમિક શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સરકાર પુરા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, રાધનપુર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ગોતરકા ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની સત્તર પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી અને સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો. ગોતરકા ગામના ઠાકોર રમેશભાઈ સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના રાધનપુર ભાજપના નેતા રામભાઈ આહિર અને ગામના તલાટી કમ મંત્રી, તાલુકા પંચાયતના સદસ્ય અને અન્ય લોકો દ્વારા ભારત વિકસિત યાત્રાનું ભવ્ય સ્વાગત સાથે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગામ દ્વારા આવેલી યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
આજે અ, ગોતરકા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અ, અ, જ્યારે પહોંચી ત્યારે સૌ ગામ લોકોને તમામ પ્રાંતશ્રી નિર્ભય ગોંડલિયા સાહેબ પણ હાજર રહ્યા, મામલતદારશ્રી પણ અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહી અને કઈ રીતે ગામડાના લોકોને પોતાના ઘરે બેઠા લાભ મળે, અહીંયા જ જે કાંઈ કામ હોય એમને એ ત્યાં સ્થળ પર જ પતી જાય તેવી વ્યવસ્થા અ, સરકાર આપને દ્વાર એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.